રાજ્યમાં શેરડી પકવતા ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. દક્ષિણ ગુજરાતમાં શેરડીના પ્રતિ ટન ટેકોના ભાવ ડબલ કરવા રાજ્ય સરકારે કેન્દ્રને ભલામણ કરી છે. શેરડીના હાલ પ્રતિ ટન ટેકાનો ભાવ 3400 રૂપિયા છે, જે વધારી પ્રતિ ટન ટેકાનો ભાવ 6000 રૂપિયા કરવા રાજ્ય સરકારે મોદી સરકારને ભલામણ કરી છે. રાજ્ય સરકારની કૃષિ ભાવ નિયમન પંચની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. શેરડી પકવતા ખેડૂતોને સારા ભાવ મળી રહે તે માટે મુખ્યમંત્રીની ભલામણ બાદ કેન્દ્ર સરકારને રજૂઆત કરાઈ છે. જો ટેકાના ભાવ 3400થી વધીને 6000 રૂપિયા થાય તો તેનો લાભ દક્ષિણ ગુજરાતના 5 લાખ ખેડૂતોને થશે. રાજ્યમાં સૌથી વધુ શેરડીની ખેતી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં 4 લાખ એકરમાં કરવામાં આવે છે. તેવામાં ખાંડનો લઘુત્તમ ભાવ પણ 31 રૂપિયાથી વધારી 45 રૂપિયા કરવા ખેડૂતોએ માંગ કરી છે. ખેડૂતોએ જણાવ્યું કે ખાંડના લઘુત્તમ ભાવ વધે તો જ શેરડી પકવતા ખેડૂતોના ટેકાના ભાવમાં વધારો કરી શકાય છે.
રાજ્ય સરકારના કૃષિ ભાવ નિયમન પંચની મિટિંગમાં ખાસ કરીને શેરડી પકવતા ખેડૂતો માટે ખૂબ જ ખુશીના સમાચાર આવ્યા છે. કેન્દ્ર સરકારને જે ભાવ નિયમન પંચે જે શેરડીના ટેકાના ભાવની જે ભલામણ કરી છે, લગભગ 600 રૂપિયા ક્વિન્ટલ એટલે લગભગ 6000 રૂપિયા ટનનો ભાવ થાય છે. અને હાલમાં જે કેન્દ્ર સરકારની જે ટેકાનો ભાવ છે લગભગ 3400 રૂપિયા ટન છે. શેરડીઓમાં ખેડૂતોને ખૂબ જ ખર્ચાઓ વધી રહ્યા છે. એના અનુસંધાનમાં ખાસ કરીને આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં ખેડૂતો માટે ખૂબ જ સારા શેરડીના ભાવો કેન્દ્ર સરકારના જે રીતે ભલામણ થઈ છે, ખેડૂતોમાં આનંદ છે. સાથે સાથે તમે જો તો જે રીતે કેન્દ્ર સરકાર ખાસ કરીને દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ તો લગભગ 5 લાખ જેટલા ખેડૂતો શેરડી પકવતા ખેડૂતો.